Chhotaudepur જિલ્લામાં નગરપાલિકા સંચાલિત એસ.એફ. હાઈસ્કૂલની અંદર કાર્યરત એવા 9 જેટલા શિક્ષકો પાસેથી નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા ગત રોજ લાંચની માંગણી કરવામાં આવેલી હતી. તે અંગેની એક રજૂઆત અત્રેની કચેરીને મળેલી છે. લાંચની માંગણી જેમણે કરેલી છે તે પૈકી પાલિકા પ્રમુખ શ્રી મંજુલાબેન કિશનભાઈ કોળીના પતિ કિશનભાઈ કોળી, ઉપપ્રમુખ શ્રી પરવેઝ મકરાણી, કોર્પોરેટર શ્રી કિરમાણી, પાલિકા સભ્ય શ્રી ઝાકીરભાઈ આંધી, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ શ્રી સૌરભભાઈ શાહ તેમજ અન્ય 2થી 3 અજાણ્યા ઈસમોનો ઉલ્લેખ અત્રેની અરજીની અંદર કરવામાં આવેલો છે. સદર અરજી અન્વયે આ જે શિક્ષકો છે એ શિક્ષકોની પાસેથી લાંચ રૂપે પૈસાની માંગણી કરવામાં આવેલી હતી અને જો એ પૈસા ન આપે તો એમના ઉપર ધાક ધમકી કરી અને કાર્યવાહી કરવા માટે જણાવેલું હતું. આના કારણે આ શિક્ષકો છે એ શિક્ષકોએ બધે રજૂઆત કરી હતી. રજૂઆતની એક નકલ અત્રેની કચેરીમાં પણ એમને આપેલી હતી. અત્રે જે રજૂઆત મળેલી હતી એ રજૂઆતના અનુસંધાને અત્રેની કચેરી દ્વારા તાત્કાલિક અસરથી 5 સભ્યોની એક તપાસ ટીમની રચના કરી દેવામાં આવેલી છે. હાલમાં તપાસ ટીમ છે એ નિવેદનો લેવાનું કાર્ય અને ત્યાર પછી આનુષંગિક જે કાર્ય છે એ કાર્ય કરવાનું અત્યારે એમને શરૂ કરી દીધેલું છે. તપાસ ટીમ દ્વારા વિગતે રિપોર્ટ આવ્યેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ મુદ્દો છે એ મુદ્દો ખૂબ જ ગંભીર છે. આની અંદર જે કંઈ પણ દોષિત ઠરશે એ લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આ મામલે Chhotaudepur નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણીએ પ્રેસ કોન્ફરન્સ કરી તમામ આરોપોને નકાર્યા છે.
એ લોકોએ જે આક્ષેપ કર્યા છે પ્રમુખ અને ઉપપ્રમુખની ઉપર, મિટિંગમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તો હાજર જ નથી. ઉપપ્રમુખ તરીકે હું લાસ્ટમાં આવેલો છેલ્લા, ને બધાને શુભેચ્છા મુલાકાત સારી રીતે કરી, બધાને બેઠા બેઠા કરીને વાત કરી. અમે એમને કીધું તમારી જોડે કોઈ પણ કોઈ પ્રકારની માંગણી કરે તો તમે અમને જાણ કરજો.
અને સૌરભભાઈ શાહનું એમને નામ લીધું, તો સૌરભભાઈ શાહ લાસ્ટમાં આવીને એમને બેટા સિવાય કોઈ વાત નથી કરી. આ તદ્દન ખોટા આરોપ છે અને એની ન્યાયિક તપાસ થશે તો એમાં બધું બહાર આવશે. વિદ્યાર્થી નેતા આમ આદમી પાર્ટીના છે, આક્ષેપ કરી શકે છે. આ ન્યાયિક તપાસમાં બધું સામે આવી જશે. આ આક્ષેપો તદ્દન ખોટા છે અને પ્રમુખ ને ઉપપ્રમુખનું તો જે નામ લીધું એ જાણતા જ નથી કે ભાઈ તમને વિકાસ ફાળો કોઈ વખતે આપો તો એની પાવતી લેજો એમ કીધું છે. કોઈ અંગત કોઈ સભ્યએ એમની જોડે પૈસા માંગ્યા નથી અને માંગવાના બી નથી. સ્કૂલની વિઝિટમાં એટલા માટે કે ત્યાં શિક્ષણ ચાલે છે 11થી 5, ત્યાં શિક્ષણ બગડે એવું કોઈ પણ અમારો કોઈ ઈરાદો નહોતો, એટલે એમને બોલો.